તો કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તિરંગા યાત્રા જોડિયા તાલુકા કન્યા શાળાથી હુન્નર શાળા થઈ શાક માર્કેટ બાદ તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારે તિરંગા યાત્રામાં શાળાની વિદ્યાર્થીઓના તિરંગાને અનુરૂપ પોશાક અને ફુગ્ગાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે સમગ્ર રૂટ દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો હતો. ત્યારે આ પ્રસંગે દેશના વીર જવાનોની શૌર્ય ગાથાને બિરદાવવા માટે મંત્રીશ્રીએ તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે અપીલ કરી હતી.
પંદરમી ઓગસ્ટે પ્રત્યેક ભારતવાસી પોતાના ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવે એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગા નામનો જે આહવાન આપ્યું છે, એ આહવાનને સફળ બનાવવા માટે જામનગર જિલ્લાના સૌ ભાઈ બહેનો કમર કસે અને પોતાના ઘર ઉપર ત્રિરંગો ઝંડો ફરકાવે એવી મારી બધાને નમ્ર વિનંતી છે.